નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 8, વિષય ગણિત, પ્રકરણ 8, બૈજિક પદાવલિઓ અને નિત્યસમ નો સ્વાધ્યાય 8.1નું સોલ્યુશન. તો આજે આપણે આ વિડીયોની અંદર 8.1ના તમામ દાખલાનું સોલ્યુશન જોઈશું. ખૂબ જ સરળ રીતે, સહેલી રીતે કેવી રીતે સોલ્યુશન કરી શકાય તે આજે આપણે આ વિડીયોમાં જોવાનું છે. માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા મારી વિનંતી છે અને વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. જે રોજ સવારે 8 વાગે એક એક નવા વિડીયો આવે છે તેના નોટિફિકેશન તમને સરળતાથી મળી રહે છે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળશે. માટે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, સ્વાધ્યાય 8.1નું સોલ્યુશન. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેની બહુપદીઓના સરવાળા કરો. નંબર 1, એબી ઓછા બીસી, બીસી ઓછા સીએ અને સીએ ઓછા એબી. તો ચાલો મિત્રો, અહીંયા આપણે ગોઠવી નાખીએ છીએ. આને આપણે ઊભી રીતે શીખીશું. તો લખીએ જવાબ. પહેલા પહેલું પદ લખીશું એબી ઓછા બીસી, પછી બીજું પદ બીસી ના નીચે બીસી આવશે, કોઈ ચિહ્ન નથી માટે વત્તા કરીશું, સીએ વાળું પદ નથી અલગ લખીશું અને ત્રીજું પદ સીએ ના નીચે સીએ અને એબી ના નીચે એબી. ચાલો મિત્રો, હવે જોઈએ કે જેના નીચે કંઈ નથી ત્યાં આપણે 0 મૂકી દઈશું, એટલે આપણને દાખલો કરવામાં સરળતા રહે. હવે મિત્રો જોઈએ કે એક સીએ ઓછા ને એક સીએ વત્તા, એટલે એક સીએ હતા ને એમાંથી એક સીએ જાય એટલે શું વધે? 0, અને 0 ના 0 0. બીજું જોઈએ ઓછા બીસી વત્તા બીસી, એક બીસી માંથી એક બીસી જાય તો પણ થાય 0, અને એક એબી પ્લસ એક એબી માઇનસ એટલે એક એબી વત્તા એક એબી ઓછા, તો એ બે માંથી એબી જાય તો 0. તો વધ્યું મિત્રો 0 વત્તા 0 વત્તા 0, તો જવાબ આવે 0. તો આ થઈ ગયું પ્રશ્ન નંબર 1ના પહેલા દાખલાનું સોલ્યુશન. હવે જોઈએ બીજા દાખલા, ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 1નો બીજો દાખલો. એ ઓછા બી વત્તા એ બી, બી ઓછા સી વત્તા બીસી અને સી ઓછા એ એસી, ત્રણેયનો સરવાળો કરવાનો છે. તો આપણે જવાબ લખીશું. પહેલા લખીશું પહેલું પદ એ ઓછા બી વત્તા એ બી, બીજું પદ બી ઓછા સી, તો અહીંયા બી ના નીચે બી લખીશું આપણે. સી નથી તો સી અહીંયા બાજુમાં લખીશું અને બીસી એ પણ નથી, બાજુમાં લખીશું. અને ત્રીજું પદ સી ઓછા એ વત્તા એસી, તો સી ના નીચે સી લખીશું, એના નીચે એ લખીશું અને એસી વાળું પદ નથી એટલે અલગ લખીશું. ચાલો મિત્રો, ત્રણેયનો સરવાળો કરવાનો છે. જે પદ નથી તેના નીચે શૂન્ય મૂકી દઈએ. એના નીચે કંઈ નથી માટે 0, બીના નીચે કંઈ નથી માટે 0, એ બીના નીચે કંઈ નથી માટે 0, સીના ઉપર કંઈ નથી 0, અહીંયા 0 0. તો જો મિત્રો, આપણને દાખલો કરવામાં સરળતા રહે કે બાકીના ભાગમાં 0 મૂકી દીધું હોય તો આપણે એને ક્યાં કોઈ ભૂલ પડે નહીં. હવે જોઈએ, અહીંયા તો 0 છે, એસી ના એસી એમના એમ, તો અહીંયા શું વધશે? એસી. અહીંયા શું વધશે? 0 છે તો વત્તા બીસી એમના એમ. અહીંયા જોઈએ તો સી ઓછા અને સી વત્તા, સી સી ઉડી જાય, 0 એમના એમ. એ બી, એ બી ના 0 0 છે એટલે એ બી એમના એમ. અહીંયા ઓછા બી વત્તા બી, એક બી એક બી ઉડી જાય એટલે 0 આવશે. એ વત્તા એ ઓછા એ એ ઉડી જાય તો પણ 0 આવશે. તો મિત્રો, શું વધ્યું? 0 0 0 ગણાય નહીં, તો એ બી વત્તા બીસી વત્તા અહીંયા વત્તા આવશે, તો લખી શકીએ આપણે જવાબમાં એ બી વત્તા બીસી વત્તા એસી. તો મિત્રો, આમ આ રીતે સરળતાથી દાખલા ગણી શકાય છે. તો આ થઈ ગયું પ્રશ્ન 1ના બીજા દાખલાનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન 1નો ત્રીજો દાખલો. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 1નો ત્રીજો દાખલો. 2 પી ક્યુ પી વર્ગ ક્યુ વર્ગ ઓછા 3 પી ક્યુ વત્તા 4. બીજું પદ છે 5 વત્તા 7 પી ક્યુ વત્તા 3 પી વર્ગ ક્યુ વર્ગ. તો ચાલો મિત્રો, આનો સરવાળો કરીએ. પહેલા પહેલું પદ લખી દઈએ. 2 પી વર્ગ ક્યુ વર્ગ ઓછા 3 પી ક્યુ વત્તા 4. હવે મિત્રો, બીજું પદ લખવાનું છે, એમાં જોઈને લખવાનું છે કે એક જેવા પદના નીચે આવવા જોઈએ. અહીંયા એકલા 5 છે તો 5 કોના નીચે લખીશું? 4ના નીચે. 7 પી ક્યુ કોના નીચે લખીશું? પી ક્યુ ના નીચે. અને 3 પી વર્ગ ક્યુ વર્ગ કોના નીચે લખીશું? તો 2 પી વર્ગ ક્યુ વર્ગના નીચે લખીશું. એક જેવા એક જેવા પદ સામ સામે લખવાના છે, માટે સજાતીય પદો થાય તો એનો સરવાળો સરળતાથી કરી શકાય. ચાલો હવે સરળતાથી સરવાળો કરીએ. 4 વત્તા 5 વત્તા બંને વત્તા છે, તો 4 અને 5 થશે 9. હવે અહીંયા 3 પીક્યુ ઓછા છે, 7 પીક્યુ વત્તા છે, ઓછા વત્તા બાદ બાકી થાય તો 7 પીક્યુ માંથી 3 પીક્યુ જાય તો 4 પીક્યુ વધે અને મોટું ચિહ્ન 7 મોટા છે, ધન છે, માટે ધન ચિહ્ન આવશે. હવે 2 પી વર્ગ ક્યુ વર્ગ ઓછા 3 પી વર્ગ ક્યુ વર્ગ, 3 મોટા છે તો 3 માંથી 2 જાય તો 1 પી વર્ગ ક્યુ વર્ગ વધે, ચિહ્ન કોનું આવશે? તો 2 કે 3 મોટા, 3 મોટા, ઋણ છે માટે ઋણ ચિહ્ન આવે. તો મિત્રો આ થઈ ગયો પ્રશ્ન 3 નો જવાબ. તો આ રીતે સહેલાઈથી દાખલા ગણી શકાય છે. હજી વધુ દાખલા જોવાના છે, તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 1 નો ચોથો દાખલો. એલ વર્ગ વત્તા એમ વર્ગ, એમ વર્ગ વત્તા એન વર્ગ, એન વર્ગ વત્તા એલ વર્ગ, 2 એલ એમ, 2 એમ એન, 2 એન એલ. તો અહીંયા 4 પદો છે, તો ચારે પદોને આપણે લખીશું. પહેલા છે એલ વર્ગ વત્તા એમ વર્ગ, બીજું છે એમ વર્ગના નીચે એમ વર્ગ અને એન વર્ગ બાજુમાં લખીશું, ત્રીજું છે એન વર્ગના નીચે એન વર્ગ એલ વર્ગ બાજુમાં લખીશું અને આખું પદ અહીંયા બાજુમાં આવશે, કારણ કે એના જેવું કોઈ પદ છે નહીં. ચાલો મિત્રો, ચારેયનો સરવાળો કરવો છે, તો આના નીચે કઈ નથી, આ ત્રણ પદો તો એમને એમ જ આવશે. 2 એલ એમ, 2 એમ એન, 2 N L. આ ત્રણ પદો એક એની ઉપર કોઈ પદ છે જ નહીં, માટે એમના એમ આવશે. અહીંયા સરવાળો થશે. એલ વર્ગ અહીંયા છે, અહીંયા પણ છે, તો એન વર્ગ એન વર્ગ, એક એન વર્ગ એક એન વર્ગ, કેટલા થયા? 2 એન વર્ગ. એમ વર્ગ એક, એમ વર્ગ બે, 2 એમ વર્ગ અને એલ વર્ગ એક અને એક બે, તો 2 એલ વર્ગ. મિત્રો આ થઈ ગયો જવાબ. હજી આગળ જોઈએ તો કે બધામાં બે સામાન્ય છે, બે કૌંસની બહાર કાઢીએ તો અહીંયા વધે એલ વર્ગ, અહીં વધે એમ વર્ગ, એન વર્ગ વત્તા એલ એમ વત્તા એમ એન વત્તા એન એલ. તો મિત્રો આ થઈ ગયો જવાબ. તો મિત્રો આ રીતે પ્રશ્ન એકના દરેક દાખલાનું સોલ્યુશન કરી શકાય છે. તો પ્રશ્ન એકમાં સરવાળાના દાખલા હતા. હવે જોઈએ પ્રશ્ન નંબર 2, તેમાં બાદબાકીના દાખલા જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ સ્વાધ્યાય 8.1નો બીજો પ્રશ્ન, બાદબાકીના દાખલાઓ. તેમાં ત્રણ દાખલા છે. જોઈએ પહેલો દાખલો, 12 એ ઓછા 9 એ બી વત્તા 5 બી ઓછા 3માંથી 4 એ ઓછા 7 એ બી વત્તા 3 બી વત્તા 12 બાદ કરો. તો ઉપરની સંખ્યામાંથી નીચેની સંખ્યા બાદ કરવાની છે, તો કેવી રીતે કરવી ચાલો સમજીએ. પહેલા આપણે જવાબમાં શું કરીશું? ઉપરનું પદ લખી નાખીશું. હવે નીચેનું પદ લખીશું. મિત્રો, આ પદ લખાઈ ગયા છે. હવે મિત્રો ધ્યાન શું રાખવાનું છે? જ્યારે બાદ કરતા હોઈએ ત્યારે નીચેના પદોના ચિહ્નો બદલાઈ જાય છે. આ વત્તા છે તો ઓછા થશે, ઓછા છે તો વત્તા થશે, ઓછા વત્તા છે તો ઓછા થશે, વત્તા છે તો ઓછા થશે. આમ ચિહ્નો બદલાઈ જશે. હવે સરવાળો બાદબાકી થાય એટલે કે ઓછા 3 ઓછા 12, બંને ઓછા ઓછા સરવાળો તો 12 ને 3 15, 12 ઓછા છે માટે આવશે ઓછા 15. 5 બી વત્તા 3 બી ઓછા બાદબાકી થાય, 5માંથી 3 જાય તો 2 બી વધે, 5 મોટા છે માટે ધન છે માટે ધન ચિહ્ન આવશે. ત્રીજું જોઈએ, 9 બી 9 એ બી ઓછા 7 એ બી વત્તા, વત્તા ઓછા બાદબાકી થાય, 9માંથી 7 જાય તો 2 બી વધે, 9 ઋણ છે માટે ઋણ આવશે. અને છેલ્લું 12 એ ઓછા 4 એ, 12 માંથી 4 એ જાય તો 8 એ વધે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન 2 ના પહેલા દાખલાનું સોલ્યુશન. હજી વધુ દાખલા જોવાના છે, તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 2 નો બીજો દાખલો એટલે કે બી. 5xy ઓછા 2yz ઓછા 2zx વત્તા 10xyz માંથી 3xy વત્તા 5yz ઓછા 7zx બાદ કરો. તો ઉપરની સંખ્યામાંથી નીચેની સંખ્યા બાદ કરવાની છે, માટે જવાબમાં લખીશું આપણે સૌથી પ્રથમ ઉપરની સંખ્યા લખી નાખીશું, એટલે કે ઉપરનું પદ લખી નાખીશું 5xy ઓછા 2yz ઓછા 2zx વત્તા 10xyz. નીચેનું પદ લખી નાખશું, xy નીચે xy, yz ના નીચે yz, zx ના નીચે zx અને આના નીચે કંઈ નથી માટે મુકાશે 0. હવે મિત્રો જ્યારે બાદ કરવાનું હોય ત્યારે આપણે વાત કરી છે કે નીચેના પદોના ચિહ્ન બદલાઈ જાય. 3xy આગળ કોઈ ચિહ્ન નથી એટલે વત્તા ગણાય, તે ઓછા થશે, વત્તા વાળું પદ ઓછા થશે, ઓછા વાળું પદ વત્તા થશે અને વત્તા વાળું ઓછા થશે. અહીં તો 0 છે એટલે કોઈ ફરક પડે નહીં. ચાલો મિત્રો સરવાળો બાદ બાકી કરીએ. 10xyz અને 0 એટલે 10xyz એમના એમ આવે.
અહીંયા જોઈએ, બે ઝેડ એક્સ ઓછા છે, સાત ઝેડ એક્સ વત્તા થઈ ગયા. વત્તા ઓછા બાદબાકી થાય તો સાતમાંથી બે જાય તો પાંચ ઝેડ એક્સ વધે. હવે સાત વત્તા છે માટે વત્તાનું ચિહ્ન આવશે. બે વાય ઝેડ ઓછા છે, પાંચ વાય ઝેડ પણ ઓછા છે, તો ઓછા ઓછા વત્તા થાય એટલે કે સરવાળો થાય, તો પાંચ ને બે સાત વાય ઝેડ થાય. મોટા પાંચ વાય ઝેડ છે, ઋણ છે, માટે જવાબ આવે ઋણ. અને પાંચ એક્સ વાય ઓછા ત્રણ એક્સ વાય, પાંચમાંથી ત્રણ જાય તો બે એક્સ વાય જવાબ આવે. તો મિત્રો, આ થઈ ગયો જવાબ, બે એક્સ વાય ઓછા સાત વાય ઝેડ વત્તા પાંચ ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડ. તો આ થઈ ગયું પ્રશ્ન નંબર 2 ના બીજા દાખલાનું સોલ્યુશન. હવે આગળના દાખલા જોઈએ તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 2 નો ત્રીજો દાખલો સી. 18 ઓછા ત્રણ પી ઓછા અગિયાર ક્યુ વત્તા પાંચ પી ક્યુ ઓછા બે પી ક્યુ વર્ગ ઓછા પાંચ પી વર્ગ ક્યુ માંથી ચાર પી વર્ગ ક્યુ ઓછા ત્રણ પી ક્યુ વત્તા પાંચ પી ક્યુ વર્ગ ઓછા આઠ પી વત્તા સાત ક્યુ ઓછા 10 બાદ કરો. તો અહીંયા મિત્રો સંખ્યાઓ જો બધી આડી અવળી આપી છે, તો હંમેશા આપણે ઘાત પ્રમાણે ગોઠવતા જવાનું છે અને એ રીતે ગોઠવીએ તો સહેલાઈથી સારો જવાબ મેળવી શકાય. તો પહેલા ઉપરનું પદ ગોઠવી નાખીએ કે એમાં બે ઘાતવાળા પદો કયા કયા છે. તો બે ઘાતવાળા બે પી ક્યુ વર્ગ, પાંચ પી વર્ગ ક્યુ. તો અહીંયા પી વર્ગ વાળું પહેલા લેવાય, ક્યુ પછી આવે છે, માટે પહેલા લખીશું પાંચ પી વર્ગ ક્યુ અને બે પી ક્યુ વર્ગ. ચલો, બે પદ આવી ગયા, ચાર પદો વધ્યા. એમાં 18, ત્રણ પી, અગિયાર ક્યુ, પાંચ પી ક્યુ. પી ક્યુ વાળું પદ છે તો પહેલા લખીશું. હવે બે પદ વધ્યા, ત્રણ પી અને અગિયાર ક્યુ. પી પહેલા આવે છે માટે પી વાળું પદ, પછી ક્યુ વાળું અને છેલ્લે સંજ્ઞા. 18ની આગળ કોઈ ચિહ્ન નથી માટે વત્તા ગણાય. પહેલું પદ લખાઈ ગયું. હવે જે બીજું પદ જે બાદ કરવાનું છે તે લખીશું, પણ સજાતીય પદોની રીતે લખીશું, સરખા સરખા પદો જોડે લખીશું. ચાર પી વર્ગ ક્યુ, તો પી વર્ગ ક્યુ ના નીચે લખીશું. અહીંયા છે ચાર પી વર્ગ ક્યુ, ત્રણ પી ક્યુ ઓછા ત્રણ પી ક્યુ, તો આના નીચે લખીશું ઓછા ત્રણ પી ક્યુ, પાંચ પી ક્યુ વર્ગ વત્તા પાંચ પી ક્યુ વર્ગ, આઠ પી, તો ઓછા આઠ પી વત્તા સાત ક્યુ ઓછા 10. તો મિત્રો આ લખાઈ ગયું.
સજાતીય પદો ગોઠવાઈ ગયા. હવે બાદ કરવાનું છે, તો બાદ કરતી વખતે નીચેના પદોના ચિહ્નો બદલાઈ જાય. કોઈ ચિહ્ન નથી, વત્તા ગણાય તો ઓછા થઈ જાય, વત્તા વાળું પદ ઓછા થઈ જાય, ઓછા વાળું પદ વત્તા થઈ જાય, ઓછા વાળું વત્તા થાય, વત્તા વાળું ઓછા થાય, ઓછા વાળું વત્તા થાય. ચાલો મિત્રો, હવે સાદુરૂપ આપીએ. 18 વત્તા છે અને 10 પણ વત્તા, સરવાળો થાય 18 ને 10 28. આગળ જોઈએ, 11 ક્યુ ઓછા 7 ક્યુ પણ ઓછા, ઓછા ઓછા સરવાળો 11 ને 7 18 ક્યુ. ચિહ્ન 11 નું મુકાય, ઋણ છે માટે મુકાશે ઋણ. આગળ જોઈએ, 3 પી વત્તા ઓછા છે, 8 પી વત્તા છે, તો 8માંથી 3 બાદ થશે, 8માંથી 3 જાય તો 5 પી વધે. 8 પી મોટા છે, ધન છે માટે ધન ચિહ્ન આવશે. હવે મિત્રો નીચેનું ચિહ્ન ગણાશે, ઉપરનું ગણાશે નહીં. 5 પી ક્યુ, એમાં 3 પી ક્યુ વત્તા, બંને વત્તા વત્તા સરવાળો થાય 5 ને 3 8 પી ક્યુ. આગળ જોઈએ, 2 પી ક્યુ વર્ગ ઓછા છે, 5 પી ક્યુ પણ ક્યુ વર્ગ પણ ઓછા છે, ઓછા ઓછા સરવાળો થાય 5 ને 2 7 પી ક્યુ વર્ગ, 5 ઓછા છે માટે ઓછા મુકાશે. અને છેલ્લું પદ 4 પી વર્ગ ક્યુ વત્તા છે, નીચે ઓછા છે, બાદ બાકી થાય. 5માંથી 4 જાય તો 1 પી વર્ગ ક્યુ વધે અને 5 મોટા છે, ધન છે માટે ધનનું ચિહ્ન આવે, એ લખીએ નહીં તો પણ ધન ગણાય. મિત્રો હું ડાબીથી જમણી બાજુ જઉં છું કે જમણીથી ડાબી બાજુ જઈએ તો આની અંદર કોઈ ભૂલ પડવાની શક્યતા નથી. અહીંયા કોઈ સંખ્યાઓ નથી, દરેક ચિહ્નો અલગ અલગ છે, માટે જમણાથી ડાબી ગણો કે ડાબાથી જમણી ગણો, કોઈ પણ રીતે ગણો, જવાબ તો સાચો જ મળે છે. તો આ થઈ ગયો જવાબ, પી વર્ગ ક્યુ ઓછા 7 પી ક્યુ વર્ગ વત્તા 8 પી ક્યુ વત્તા 5 પી ઓછા 18 ક્યુ વત્તા 28. તો આ થઈ ગયું પ્રશ્ન નંબર 2 ના ત્રીજા દાખલાનું સોલ્યુશન અને અહીં 8.1 નું સોલ્યુશન પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 8 બૈજિક પદાવલિઓ અને નિત્યસમ નો સ્વાધ્યાય 8.1 નું સોલ્યુશન. 8.1 ની અંદર પ્રશ્ન 1 ની અંદર તમે સરવાળાના દાખલા ગણ્યા અને પ્રશ્ન 2 ની અંદર બાદબાકીના દાખલા ગણ્યા. તો તમને મારી રીત ગમી હોય, મારી રીતમાંથી કંઈક આવડ્યું હોય અને દાખલા ગણવા સરળ લાગ્યા હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને subscribe જરૂર કરજો, તેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળ્યા રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.